હાલો મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આ બ્લોગ કંઈક સ્પેશિયલ થવાનો છે, કેમ કે આપણે જઈ રહ્યા છે પંજાબ. પંજાબ શું કરવા જવાનું છે એ તમે આગળ વિડીયોમાં જોઈ ગયો, ખાલી બન્યા રહી ગયો વિડીયોમાં, એટલે આપણે મજા મજા કરીશું ને આખે તમને બતાવીશું બ્લોગે. ટ્રેનની વાત જોઈએ, અટાણે છે આપણે ગળું ચોરવાડ રોડ, ગળું રેલવે સ્ટેશન હોય. તો બન્યા રહી ગયો આપણા બ્લોગમાં. એટલે આડી હવે ટ્રેન આવી એટલે હળહળ આવી જઈએ આપણે અમદાવાદ પહેલાં. તો બન્યા રહી ગયો આપણા. અને પૂગી ગયા છે અત્યારે કેશોદ. કેશોદ આપણે હવે અમદાવાદ ટ્રેન બદલવાની છે. અમદાવાદ પછી આપણે ડાયરેક્ટ ઉના હિમાચલની ટ્રેન પકડવાની છે. તો અત્યારે હવે થઈ ગયા છે રાતના 10, 10:30. તો હવે આડી હુઈ જઈએ, જાગીશું તો તમને બતાવીશું પાછા. ચાલો હુઈ જઈએ હવે અને આગળ રહી. તો આપણે સાબરમતી અમદાવાદ પૂગી ગયા છે રેલવે સ્ટેશને અને અહીંથી આપણે હવે ટ્રેન છે 10 વાગ્યે ટ્રેન છે આપણી. તો 10 વાગે ટ્રેનની વાત જોઈએ ઘડીક ને પછી ડાયરેક્ટ પંજાબની ટ્રેનમાં બેસી જઈએ. તો મળીએ. આ છે સાબરમતીનું railway station. Kalupur railway station બંધ થઈ ગયું, અત્યારે કામ ચાલુ છે એટલે સાબરમતી રેલવે સ્ટેશન પૂગી ગયા આપણે. અને અહીંથી હવે છે આપણી ટ્રેન. તો 9:30, 10 વાગે છે, નીકળીએ પછી. તો બન્યા રહી ગયો. ફાઇનલી ગાઈઝ, આપણી ટ્રેન આવી ગઈ છે. સાબરમતી હિમાચલ એક્સપ્રેસ. તો હવે ચડીએ એમાં. આ છે આપણી ટ્રેન સાબરમતી હિમાચલ એક્સપ્રેસ. તો અમદાવાદથી હવે આડી બેસીશું. આ છે આપણી સીટ, આ છે આપણી સીટ, આ છે આપણા બેગ્સ, ઠેલા. આ છે આપણી સીટ, વિન્ડો સીટ. અને આડી હવે છે હવે ધીમે ધીમે આડી ભરાશે. કિસ્મંજર પે મેં ફાઇનલી આપણી ટ્રેન હવે અમદાવાદથી નીકળી ગઈ છે અને ધીમે ધીમે નીકળી ગઈ છે, ચુપ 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 કરતી. હા, જો જાય ધીમે ધીમે. જો આપણે આ ટ્રેનમાં કાલ 11 વાગે પૂછશું, એટલે એમાં સારા સારા સ્ટેશન આવી છે, અમને બધી બતાડવાના છે. જે મેન મેન સ્ટેશન છે ને, અજમેર ને જયપુર ને બધી આવી છે, એ બધી દેખાડવાના છે બધા જ. બન્યા રહી ગયો આપણા બ્લોગમાં તમે, એટલે આપણે બધું તમને દેખાડીશું. આમ મજા છે, ટ્રેનમાં મજા છે જોરદાર.
તો આપણે રાજસ્થાન આબુની સ્પેશિયલ રબડી, રાજસ્થાની રબડી છે, રાજસ્થાન રબડી. તો આ છે મારવાડ જંકશન, રાજસ્થાન મારવાડ. મારવાડ પૂરી ગયા આપણે. મારવાડથી લગભગ આવી છે, હવે લગભગ અજમેર આવી છે, તો અજમેર જોવાનું છે. જો, આ છે આપણી ટ્રેન. ટ્રેનમાં બે પબ્લિક એવી છે ને, નીંદર જ નહીં થવા દેતી, એવી રાઈડું નાખે. ચાય બાય પી લઈએ, ફ્રેશ થઈ જઈએ, મોટું મોટું ધોઈ લઈએ. હવે મારવાડથી પછી નીકળીએ. અહીં ટ્રેન છે, સ્ટોપ લીધો આપણો. જો આ છે મારવાડ. ઓલું ગીત નહીં થતું, મારવાડ દેશની મેળી વખણાય છે, એ આ મારવાડ પોતે. આપણે પૂગી ગયા મારવાડ જંકશન.
તો ફાઇનલી મિત્રો, આપણે અજમેર પૂગી ગયા છીએ. અજમેર રેલવે સ્ટેશન. અજમેરનું જંકશન. Ajmer railway. This is Ajmer railway station. Police વાળા બધી, આરપીએફ વાળા જો બધી. This is Ajmer railway station. આવી ગયા છીએ અજમેર રેલવે સ્ટેશન. એક નંબર. આ અમારા પબ્લિક પાછળ બધી બેઠી. જયપુર જંકશન. તો ફાઇનલી ગાઈઝ, આપણે હિમાચલમાં એન્ટર કરી ચૂક્યા છીએ અને આ છે હિમાચલ પ્રદેશ. જો ખાલી હવે આગળ હાલો, ખાલી ભેગા લોકેશન આવી છે જોરદાર, તો બતાડીએ હિમાચલને. તો આપણે પહેલી વાર જોઈએ તો બતાવીએ. હાલો આડી.
See the view. Wow. Wow. This is not over, guys. Yeah. તો ગાઈસ, આ છે ઓલો નાગલ ડેમ. ગાઈસ, આ છે ડેમ, ભાખરા નાગલ ડેમ. ગાઈસ, આપણે ફાઇનલી ઉના હિમાચલ પૂગી ગયા ને અહીંયા જે તડકો છે ને, ઓહો, કંઈ બાકી જ નથી. હું આના કરતાં તો આપણે ગીરમાં ઓછો એવો તડકો લાગે. હું તો કે હિમાચલમાં છે ને આમ ઠંડુ ઠંડુ હોય, ત્યાં તો તડકો ફાડી નાખ્યું હશે. આ છે, આવું છે જો નજારો. આ નજારો ને સારો છે, કંઈ ઘટે નહીં હો. પહાડ પહાડ તો તડકો બહુ છે હારો. હા. તો અહીંથી જવાનું છે આપણે આડી ક્યાંક જવાનું છે. હવે ક્યાં જવાનું છે એ બન્યા રહો એટલે કહીએ આપણે. આવી જાવ. તડકો બહુ લાગે બીજું, તડકો છે ફાડી નાખે એવો, લાલ કરી દે, ઘડીક ઊભા હોય ને એવો તડકો છે. તો આડી ક્યાંક હીરું બીરું ગોતીએ પહેલાં ને જઈએ આપણે, પછી તમને બતાડીએ. બન્યા રહો આપણા બ્લોગમાં. તો બસ સ્ટેન્ડથી આપણે આ રેલવે સ્ટેશનેથી ઇલેક્ટ્રિક ડેમ્પુડીમાં બેસી ગયા. ઇલેક્ટ્રિક ડેમ્પુડીમાં જઈએ આપણે બસ સ્ટેન્ડ. હવે બસ સ્ટેન્ડ ત્યાં જવાનું છે આપણે. જો આ બાપા હાંકવા વાળા છે ઇલેક્ટ્રિક ડેમ્પુડી આડી બસ ઇલેક્ટ્રિક. તો તડકાય બહુ લાગે હાડા એમાં. આ ડોહલ બાપા જાય લઈને હબબાટ્યું ઇલેક્ટ્રિક ડેમ્પુડીમાં. આ હિમાચલમાં 500 રૂપિયામાં બંધવી લીધી ફૂલ. આપણે આવી ગયો હિમાચલ. ઓહો, એટલે આ તો હિપહોપના ટી શર્ટ મળે જો અહીંયા. તો આવ્યું કંઈક છે ગાઈસ. બાપુ એ ડેમ્પો ભગાડે છૂટે છૂટ.
તો મિત્રો, હાલો, આ છે હિમાચલનું ઉના શહેર અને આપણે પૂગીએ ને અહીંયા કેટલા વાગે? 11, આ 11, 12 વાગે, 12 વાગે પૂગીએ ને પછી જરીકે આટા માર્યા તો અહીંથી રૂમ રાખી લીધો આપણે. આ ક્યાં છે? હોટલ મિડ પોઈન્ટમાં, હોટલ મિડ પોઈન્ટ. તો અહીંથી આપણે જવાનું છે સવારે વહેલું ઉઠીને પંજાબ. અહીંયા આપણે ખરકાં છે ત્યાં, ત્યાં છે આપણા સિસ્ટર, બીએસએફમાં નોકરી કરે છે અને હવારીને મળવાનું છે. વરદી પછી આપણે આવ્યા અહીંયા, તો એને મળવું હોય તો કે આમ સ્પેશિયલ તો હોય ને, એટલે આપણે કહેતા સ્પેશિયલ છે, સ્પેશિયલ છે. હવારીને મળવાનું છે આપણે. અત્યારે છે આપણે અહીંયા હિમાચલ પ્રદેશના ઉના શહેરમાં. આ છે ઉનાનું બસ સ્ટેશન, આંતરરાજ્ય બસ સ્ટેશન. કેમ કે જો આ હિમાચલ પ્રદેશ છે ના હાંભુ થોડુંક દેખાય ને ત્યાં પંજાબ છે, એટલે આંતરરાજ્ય પંજાબની સરહદ આવી જાય, એટલે આંતરરાષ્ટ્રીય બસ સ્ટેન્ડ. ને આ છે બસ સ્ટેન્ડ. જો હિમાચલ દેવભૂમિ હિમાચલ में आपका स्वागत है, ऐसा लिखा हुआ है। અને આ છે અમે રોકાણા hotel, hotel mid point, room bar and restaurant, બધું મળે, ફૂલ સુવિધા. બાર બાર દારૂ બારૂ બધી મળે. અહીં તો છૂટ છે જો કે. હા, જો દેવભૂમિ હિમાચલ, જો બોર્ડમાં જો લખેલું છે દેવભૂમિ હિમાચલ. બહુ મજા આવે, સારું છે એમ તો. આલા પહાડું દેખાય ઓલા છે આપણે કયા કે હિમાચલ મનાલીના ને મનાલી ને શિમલાના પહાડું જો આમ દેખાય, ઝાખા ઝાખા દેખાતા. આમાં તો બહુ નથી દેખાતા, શેટા છે એટલે. આ જો અહીં રાષ્ટ્રધ્વજ આપણો જોઈ લો, કેમ લહેરાય ખાલી વ્યૂ જો ખાલી. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. આપણે નીકળી ગયા છે ફરવા ઉના હિમાચલની બજારમાં. આ જો ઝંડો ને ખાલી કેમ લુક આવે. રોહતર ચોક, રોટરી ચોક, રોતર ચુમખા.
This is Una Himachal garden, શહીદ ચોક. અહીં છોકરા બધી જો રમી રહ્યા છે ને એમ છું કે આપણે ફોટા બોટા પાડી લઈએ. નાનકડું છે ગાર્ડન પણ મસ્તીનું છે. જો વાડી જો તમને એક વસ્તુ બતાડો. હા, મસ્ત જગ્યા છે લોકેશન વાળી. ફાઇનલી થઈ ગયું છે હવાર અને આપણે બંધી લીધી છે ટેક્સી. અહીંયા ઉના હિમાચલથી ટેક્સી બંધીને આપણે જઈ રહ્યા છે ખરકા બીએસએફ કેમ્પ પંજાબ. આપણા બેન ત્યાં છે તો આપણે ત્યાં જઈ રહ્યા છીએ હવે. અને આપણે થોડી ટેક્સી વધારે છે કે નહીં, એક વર્ષ પછી એને મળવાના છે તો આ ટેક્સી બંધ લીધી. બાકી આપણે થોડું એટલે થોડુંક છે એટલે બેસીએ, બાકી ટેક્સીમાં આપણું ભેગું ન થાય બહુ. એટલે હું કે થોડુંક છે એટલે વાંધો નહીં, હાલ છે. હવે બંધી લીધી. આપણો થેલા છે બધી થેલા બેલા ને આપણે જઈ રહ્યા છે હવે ખરકા. તો આ છે ગાડી આપણી, આ છે પેટ્રોલ પંપ. નીકળી આવીએ હવે, તૈયારી થઈ ગયા મસ્તીને જાય હવે બીએસએફ કેમ્પને. આપણા બેન છે રાધિકા બેન ત્યાં, તો આપણે એને મળવા આવ્યા સ્પેશિયલ ગામડેથી પંજાબ. હાલો મળીએ હવે. ફાઇનલી ગાઈસ આપણે પૂગી ગયા છે. જો આ છે એસટીસી બીએસએફ ખરકા કેમ્પ. અને હવે આડી બેનને મળીને જો આ છે ખરકાનું કેમ્પ પંજાબ. ત્રણ રાજ્યો ટપીને આપણે બેનને મળવા આવ્યા સ્પેશિયલ. તો હવે જઈએ આડી અંદર. ને આ છે આપણે સાહેબ ને હાલો મળીએ, જઈએ આગળ. તો આ છે બીએસએફ એસટીસી કેમ્પ. આપણે અહીં વાત જોઈ રહ્યા છો બેનની. બેન આગળ આવે પછી મળીએ આપણે બેનને. જો આ બધું અહીંયા છે, અહીં ગેસ્ટ રૂમ છે, અહીંયા આપણે છે આપણો સામાન છે બધી. તો ફાઇનલી જો અમારા બેન આવી રહ્યા છીએ હાલીને. જો આવે હવે હાલીને આવી રહ્યા છે અમારા બેન ફાઇનલી. હે, નબળી થઈ ગઈ પાછી. હે, જો મારા બેન છે બીએસએફ પંજાબ. તો ફાઇનલી અમે રાધિકા બેન પાસે પૂગી ગયા. આ છે મારા રાધિકા બેન ને આ છે પ્રગતિ ઉર્ફે ફોતરી. આપણે નામ પાડી ગયેલું છે, એનું નામ આપણે જ પાડી ગયેલું છે. આ બ્લોગમાં આવી છે આપણા યુટ્યુબમાં જોઈ ગયો. એસટીસી ખરકા પંજાબ. ત્રણ રાજ્યની સરહદ કાપીને આપણે સ્પેશિયલ બેનને મળવા આવ્યા. કેટલી ત્રણ રાજ્યની સરહદ કાપીને રાખડી બાકડી બંધી બંધી ધબધબાટી. હા હા, બધી આ મળવા આવ્યા છે પબ્લિક આખી. ગયો પીઝા, અમારા બેનને ખાવા હતા પીઝા, તો અમે લઈ આવ્યા પીઝા. જો એ ચટણી બટણી નાખી હટાણે. બેનને એટલે ખાવું હોય તો લઈ આવવું તો પડે ને. પછી બેન માટે આવ્યા તો સ્પેશિયલ તો લઈ આવવો પડે આ પીઝા. ના બેન હવે ગરડી નાખશે બેન પીઝા ને ટાણાણા. ભાગવાનો સમય થઈ ગયો આપણો, આવી ગયો. બધા તમને કીધી છે ટાટા, હવે ભાગીએ. તો અમે હવે નીકળીએ ધીમે ધીમે. આપણો ટાઈમ પૂરો થઈ ગયો મળવાનો બેનને. એ ઢીંગલું જો મસ્તીનું છે. તો આપણે રાધિકાબેનને મળીને પાછા ભાગ્યા છે. હવે આ છે રાધિકાબેનનો કેમ્પ, બીએસએફ કેમ્પ ખરકા પંજાબ. હવે રાધિકાબેનને મળીને આ થેલાને બાંધીને આપણે ભાગ્યા. હવે આપણે હવે જઈએ હિમાચલ ને આપણી પાસે અહીંયાથી ટ્રેન છે, આડી ટ્રેનમાં ચડી જઈએ ને નીકળીએ ધીમે ધીમે. હાલો મળીએ હવે. જય હિન્દ, જય ભારત. ભાગ્યા છે હવે ઘરે પાછા. તો આખો વિડીયો જોવાની મજા આવી હોય તો આપણો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ છે હિમાચલ ઉના. હવે અહીંથી આપણે નીકળી ગયા પાછા. આડી આપણી ટ્રેન આવે રસ્તામાં છે, તો હવે ભાગીએ. ટાટા, બાય બાય, મળ્યા હવે ગામમાં જઈ.